જાઓ એટલે આમ રૂવાટી ઊભી થઈ જાય, થઈ જાય ને રૂવાટા ઊભા. આમ ભજન ભજન વાગે, દાખલું વાગે, માતાનું કઈક આરતી વાગે તો આમ વાઇબ્રેશન થાય, આમ વાળ ઊંચા થઈ જાય, થાય ને એવું? તે વાઇબ્રેશન થાય ને તો સમજી લો કે મારી શક્તિનો ટચ થાય છે, તમને અસર થાય છે. વાળ ઊંચા થાય ને તો સમજી લેવું કે હું મેલડી તમારા શરીરમાંથી અંદર રહી રહી પાવર પૂરું છું, તો જ આ વસ્તુ થાય, નકર થાય. ખાલી ખાલી પણ આંખો પલાળવી જરૂર નહીં, ખાલી ખાલી રોવાની જરૂર નહીં. અમુક તો ગાદી ચાલુ થશે એટલે આવશે, રોશે એવું રોશે ને જાણે કે બહુ દુઃખ હશે, અને જ્યારે અહીં આવે ને બધું જતું રહે એક બાજુ. મારી શું કહેવા આવ્યા હતા, શું કહીએ છે? બોલો, તમે શું દુઃખ લઈને આવ્યા હતા? દુઃખ ભૂલી ગયા? સાચું કહેજો. મેં કેટલા લોકોના ખોડા ભર્યા ખબર છે ને તમને? પંદર પંદર વીસ વીસ વર્ષે દર રવિવાર સિત્તેર સિત્તેર એસી એસી દીકરા. આમ જોવા જો તો કઈ નહીં બતાવતી, પણ ગુજરાતમાં કદાચ કોઈના પરચા નહીં હોય આવા, એવા પરચા આલીને સિદ્ધ કરીને બેઠી છું. નહીં બોલી કોઈની કમ્પેરિઝનમાં સ્પર્ધામાં નહીં જોતી હું માતા. વીસ વર્ષે પચીસ વર્ષે ચાર દીકરા ઉપર પાંચ દીકરા પર ડોક્ટરે ના પાડી દીધી હોય એવા પરચા જોવો છો. વગર માનતા એ વગર બાધાએ ખાલી વિડીયો જોઈને કીધું કે માં તું બધાને આપે છે મને આલજે, આટલું બોલી જાય ને એ જ મહિનામાં એના હારા દાડા અને ફળ દેખાતું કરી દઉં. અને એવા ભક્તો જોયા છે કે કોઈ દાડો આયા નહીં, ખાલી વિડીયો જોઈને પ્રાર્થના કરી, એના એ જ મહિનામાં એના હારા દાડા દેખાયા અને નવ મહિને માનતા કરવા ડાયરેક્ટ આયા. એવા ભક્તો આ મારા જેવી માતા ચો જોઈએ છે કે ના ચાંદીનું પાયણું માગ્યું, ના સોનાનું, ના લાકડાનું, ના માંડવો માગ્યો, ના સુખડી માગી, ના પેડા, ખાલી કીધું કે મારા મારી હોમું જોજે. એવાની હોમું જોઈશું. ઘેર બેઠા છે જેને અનુભવ નહીં, અને તમે મારા ધામમાં આવીને બેસતા હોય ને દર રવિવાર હોભરતા હોય અને મારા દર્શન કરતા હોય તો ચિંતા ના કરતા. જો ચિંતા કરો છો તેનો અર્થ એ સમજી લઈશ કે તમને મારી પર વિશ્વાસ નથી. નહીં કરો ને ચિંતા, છે જ નહીં. માથે પડેલા છે તો હવે શું કરીશું? બધા મારા સેવકોથી મારી બધા માથે પડેલા. આ બધું કરવાનું થાય તો ચેટલી મારી જોજે હો, હું વ્યવસ્થા કરી આલું છું ને. આજવારા મારા નામના છે, નકર આજવારા રે નહીં. પણ સેવા સેવાના સેવા કરવા માટે શક્તિ હું આલું છું, બધી વસ્તુ.